નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરામાં બુટલેગરોની દારૂ સંતાડવાની કલાકારી જોઈ હેરાન થઈ જશો. લિસ્ટેડ બુટલેગર પોલીસને હાથ ન લાગ્યો, બે મહિલાની ધરપકડ. વડોદરામાં દારૂનું ગેરકાયદે વેચાણ કરતા બુટલેગરોમાં હવે મહિલા પણ સામેલ થઈ છે. દારૂનો જથ્થો સંતાડવા બુટલેગરોની કલાકારી છેલ્લા થોડા સમયથી ખૂબ જ ચર્ચામાં છે, ત્યારે તરસાલી વુડાના મકાનમાં પીસીબીની ટીમે દરોડો પાડી જમીનમાં સંતાડેલો લાખોની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડી બે મહિલાઓની ધરપકડ કરી ચારેને વોન્ટેડ જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વે વડોદરાના એક બુટલેગરો ઘરમાં દારૂનો જથ્થો સંતાડવા માટે આખી હાઇડ્રોલિક સિસ્ટમ લગાડી હતી, તો બીજાએ ડીજેના સ્પીકરમાં દારૂનો જથ્થો સંતાડી રાખ્યો હતો. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા સાઈનાથ કોમ્પ્લેક્સ વુડાના મકાનમાં રહેતો લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ ઇંગ્લિશ દારૂનો ધંધો કરતો હોવાની માહિતી વડોદરા પીસીબી ટીમને મળી હતી. તેમને એવી પણ ચોક્કસ બાતમી મળી હતી કે વુડાના કયા બ્લોકના કયા મકાન નંબરની સામેની દિવાલ પાસે પતરાના છાપરા નીચે તથા દિવાલ પાસે પતરાના છાપરા નીચે ગબ્બાઓ બનાવી વિદેશી દારૂનો જથ્થો છુપાવ્યો છે. બાતમીની આધારે પીસીબીની ટીમે વુડાના મકાનમાં દરોડો પાડ્યો અને દારૂનો જથ્થો જે જગ્યાએ સંતાડી રાખ્યો હતો તે જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પહેલી નજરે કોઈને અંદાજો પણ ના આવે તેવી જગ્યાએ દારૂનો જથ્થો છુપાવી રાખવામાં આવ્યો હતો, જેથી પોલીસે જમીનની નીચે છુપાવી રાખેલો જુદી જુદી બ્રાન્ડનો રૂપિયા બે લાખ ત્રીસ હજાર આઠસોની કિંમતનો વિદેશી દારૂ તથા બિયરનો જથ્થો ઝડપી પાડી ડિમ્પલબેન વાદી અને હંસાબેન ઉર્ફે ભૂમિકા વાદીની ધરપકડ કરી લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કનીજા સામે ગુનો નોંધી રાહુલ, અમિત અને બાદલની શોધખોળ હાથ ધરવામાં આવી છે.